હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. કોર્પોરેશનના કોન્ટ્રાક્ટના પચીસ હંગામી પટ્ટાવાળાને છૂટા કરવામાં આવતા વિપક્ષ નેતાને રજૂઆત. Vadodara કોર્પોરેશનના પટ્ટાવાળા તરીકે કામ કરતા કોન્ટ્રાક્ટના કર્મચારીઓ માટે નિયત કરેલા પગાર કરતાં અનેક ગણી ઓછી રકમની ચૂકવણી ઇજારાદાર દ્વારા ચૂકવવામાં આવી રહી છે, જે મામલે પાલિકાના કોંગ્રેસ પક્ષના નેતા અમીબેન રાવત દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી. ત્યારબાદ કોન્ટ્રાક્ટર દ્વારા પચીસ જેટલા કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કરવામાં આવ્યા. અગિયાર મહિનાનો કરાર રિવાઇઝ કરી બે મહિનાનો કરવામાં આવ્યો. ત્યારે આજે છૂટા કરેલ પટ્ટાવાળા વિપક્ષ નેતા અમીબેન રાવતને રજૂઆત કરવા આવ્યા હતા અને મ્યુનિસિપલ જે કહી શકાય કે આ બાબતે ફરી એક વખત અમીબેન રાવતને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી. ઇજારાદારે દરેક પટ્ટાવાળાનું પીએફ અને ઈએસઆઈ મળે અને નોકરી ઉપર પરત લેવામાં આવે તેવી રજૂઆત કરી કમિશનર દ્વારા તમામને ન્યાય આપવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું.
હંગામી ધોરણે સો પટાવાળાની ભરતી થઈ છે. એમને મળવાપાત્ર પગાર કરતાં એમને ઓછો પગાર મળે છે. બે દિવસથી ફરિયાદ ચાલી હતી. ફરિયાદ કર્યા પછી તાત્કાલિક ઇજારદારે જે પેન્ડિંગ પગાર હતો એ પગાર કર્યો, પણ મળવાપાત્ર પગારથી ઓછો કરે છે ને એ વાત ઓડિટરના તમામ થ્રુ અમને તપાસ કરતાં ખબર પડી છે કે એમને મળવાપાત્ર પગાર નથી અપાતો, એટલે એક જાતનું શોષણ થઈ રહ્યું છે. સાથે જે પીએફ ભરાવો જોઈએ રેગ્યુલર, એ પીએફ બી નથી ભરાતો. હજી સુધી એમને યુઆઈડીના નંબર નથી આપ્યા. આ બાબતે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરેલી પત્ર લખીને, તો એમાંથી પચીસેક જણને નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવ્યા છે અને જે અગિયાર મહિનાનો કરાર હતો એને રિવાઇઝ કરાર બે મહિનાના અમુક લોકોના કરે છે. આ બાબતે ફેર આજે રજૂઆત કરી. કમિશનરશ્રીએ બંધ બાહેધારી આપી છે કે આજે રિવ્યૂ કરશે. રિવ્યૂ કરવા અધિકારીઓને કીધું છે. રિવ્યૂ કરીને યોગ્ય જે ન્યાય હશે આ તમામને ન્યાય મળશે અને કોન્ટ્રાક્ટ પ્રમાણે આખું ટેન્ડર એક્ઝિક્યુટ થાય એનું એશ્યોરન્સ આપ્યું છે. જ્યારથી આ ટેન્ડર આપવામાં આવ્યું ત્યારથી જ અમે વિરોધ કરેલો કે પ્યુન્સ અને ક્લાસ ફોરના જે સ્ટાફ હોય, બેઝિકલી કોઈ બી ઓફિસમાં બેકબોન હોય છે અને એમની એફિશિયન્સી પર ઓફિસની એફિશિયન્સી અને ઓફિસના મુખ્ય ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ સચવાયેલા રહેતા હોય છે, ત્યારે એક હંગામી ધોરણે ના હોવું જોઈએ. એ જ વસ્તુ સામે આવી છે. એમનું શોષણ થાય છે. એમની સાથે રજાના દિવસે કામ કરે તો બી એમને પગાર નથી આપવાનો આપવામાં આવતો અને એક મિલીભગતથી એમના મળતિયાઓ કમાય, ઇજારદારો કમાય એ રીતનું આખું આ એક નેક્સસ સેટઅપ કરવામાં આવ્યું છે, જેનો અમે વિરોધ કરીએ છીએ.